Gir Somnath જિલ્લાના વેરાવળ, કોડીનાર અને ઉના પંથકમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું. આ સાથે ભારત સહિત America, England, Canada, Australia, Dubai, Germany સહિતના દેશોના 115 સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા 1008 આચાર્ય અજેન્દ્રપ્રસાદજી મહારાજના 75માં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે વિશ્વના અનેક દેશોમાં આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું.
આયોજન તો થતું જ હોય છે, પરંતુ આમાં તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા, ધર્મકુળનો રાજીપો અને સમાજ સેવાનું આ વિશેષ કાર્ય છે, તો આની વિશેષતા બહુ મોટી છે.
ખાસ તો મહારક્તદાન કેમ્પનું આયોજન એટલા માટે કે આપણે લોહી આપીને અનેક માનવ જિંદગીઓને બચાવી શકીએ તેવા એક સેવાના હેતુથી પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રીની આજ્ઞાથી તમામ હરિભક્તો દ્વારા આજે ગામે ગામ જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
માનવ સેવા જ પ્રભુ સેવા. જે પહેલાં તો હું આ લોકો જે આ લોકોએ આયોજન કર્યું એ લોકોને હું પહેલાં અભિનંદન પાઠવું છું, કારણ કે ઘણા લોકો છે એક રક્તદાનથી પોતાનું મૃત્યુ, પોતાનો જીવ ગુમાવે છે, ત્યારે આવી આ લોકસેવા છે એને અભિનંદનને પાત્ર છે.